નડિયાદના પ્રથમ મ્યુનિસિપલ કમિશનર થવાનું બહુમાન મળ્યું છે ત્યારે નડિયાદની જનતાની સુખાકારી એ અમારી સૌની પ્રાયોરિટી રહેશે સરકારશ્રીનો જે આશય છે કે મહાનગરપાલિકા બનાવીને લોકો સુધી સારામાં સારી સુવિધાઓ પહોંચાડવી નડિયાદના લોકોને મહત્તમ તમામ સેવાઓ સરકારશ્રીની સીધે સીધી જ મળી રહે એ માટેનું અમે આયોજન કરશું જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું આયોજન કરશું અને આગામી સમયમાં ઝડપથી નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનું સેટઅપ ગોઠવાય એ માટેના અમારા પ્રયત્નો રહેશે સાહેબ આપ સાથે પણ મુલાકાત કરી છે કે જેના પર પ્રાથમિકતા આપવામાં આવશે પ્રાથમિકતામાં એક તો આવતા ચોમાસાને ધ્યાનમાં રાખીને આયોજન કે જે પાણી ભરાવાની સમસ્યાઓ હોય હાલ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા સેટઅપ થયું ત્યારે જન્મ મરણના દાખલા ટેક્સ વસૂલાત એને ઝડપથી જેટલી ઝડપથી અમે કરી શકીએ એટલી ઝડપથી એને પરિવર્તન કરી અમારી સિસ્ટમમાં લાવી અને લોકોને કોઈ પણ તકલીફ ન પડે એ પ્રકારનું આયોજન કરશું સાહેબ સામાન્ય રીતે કોઈપણ નગરમાં સ્વચ્છતા અને રોડ રસ્તા ઉપર પ્રાથમિકતા આપવામાં આવે છે સ્વચ્છતા પણ એક સ્વપ્ન છે અને પ્રાથમિક જરૂરિયાત એ કોઈ પ્લાનિંગ હા બિલકુલ સ્વચ્છતા માટે તો અમે સતત ભાર આપશું સ્વચ્છતા આપણી હેબિટમાં પણ હોવું જોઈએ માન્ય વડાપ્રધાનશ્રીએ પણ જે મંત્ર આપ્યો છે એને અનુલક્ષીને અને નિર્મળ ગુજરાતનું સ્વપ્ન આપણા માન્ય મુખ્યમંત્રીશ્રી પણ જોઈ રહ્યા છે એટલે તમામ લોકોને સાથે રાખીને આપણી હેબિટ્સમાં એ સ્વચ્છતા આવે અને સારામાં સારું સુચારું વ્યવસ્થા ગોઠવાય સ્વચ્છતા માટેની એ માટેના અમારા તમામ પ્રયત્નો રહેશે